અરે લીલા લેર ને કારી બરતરા.
ગુડ આફ્ટરનૂન, ફરીથી મારા એક નવા વ્લોગમાં સ્વાગત છે અને આજે આવી ગયા અમે જૂના મકાને. હાય નક્ષભાઈ, કેમેરો ખરાબ. હા હા, હવે દેખાણા નક્ષા ટાટડા. ફાઇનલી હવે મોરો ફિટ થઈ ગયો છે, જોઈ લ્યો. હે શું કહ્યું સુજલભાઈ? રામ રામ. સુજલભાઈ ઘણી હેલ્પ કરાવી છે, એક બોલ નતો ખોલતો. હા, મેં ગણપતિ બાપા બી એડા ગમા કાંઈ. રામ રામ ગમા કા.
રામ રામ.
ક્યાં બોલતા નથી?
શું બોલે?
એમાં બોલો છો કઈ બે શબ્દ નવીનમાં?
નહીં, ગણપતિ બાપા બેહેરા છે.
ગણપતિ બાપા મોરી એમ ને?
હા.
બીજું કઈ નવીનમાં?
બસ અત્યારે હાલ હાલ કાંઈ નથી.
હાલો, મને મદદ કરાવો, મેં તમારી મદદ કરાવી હતી તો હોન્ડાની.
શેની? એમ થોડી કરાવે.
કાં શું કામ ન કરાવે?
ખાઈને ઊભો થઈ જાય છે.
તો હું ખાઈને જ ઊભો થયો તો. આવો આવો.
હા, વરસાદ આવતો નથી, ગરમી થઈ જાય ને હજી ચાર પાંચ દી ન આવે ને એટલે સારું.
ન હોય ટકો પણ એમ ઓલા કે આમ.
ટકો તો હોય ને, જેની પાસે હોય એની પાસે હોય ટકો.
હા એમ. આ મૂચું જોવો તો આમ કંઈક મોટું દેખાય તમારે. હા એમ, હા હવે ગમા કા દેખાય
એમ ને.
સુજલ સુજલભાઈ ટોપો તોડ નાખ્યો તો ક્યાં ગયો હજી પણ મોરો મોરો કા
મોરો મોરો.
તું ચોપડી લાલે.
ફાઇનલી હોન્ડા થઈ ગઈ કમ્પ્લીટ ને હર્ષભાઈ જો કાપે છે. હા પ્રિન્સિયા હાલે બાયુ ગેલા અમારો માવ હાલે તારે કરવાનું હાલ.
હું હે
હા, કાપીને પાર કરવાનું છે. બહુ નડે છે, કટાઈ ગયું આખું. કા નકશા?
હા.
તું તો ઓલો નકશો
નકશા એમ કેવાનું પ્રતીક્ષા બા.
યાર, એટલે પ્રતીક્ષા બા કેમ? હે કેમ પ્રતીક્ષા બા? એલા નકશા કેતો કરે, આ કેમ આમ કરે? નો હે?
એ કો ખોટાડા હે બધાય.
સાચું બોલ્યા, મને સાચું કે હું તાર ભાઈ હું.
ખોટું બોલે ઓલો મહિલો આવીને પથારી ફેરાવી દીધો.
કયો મહિલો?
ખોટાળો ભરવાનો છોકરો.
કયો મહિલો? હા, શું કીધું?
ખોટાળો હે, આટલું ખોટું બોલે.
ઉડે રોજ. હા, તારે ઠુમા ઠુમા.
A few moments later.
ગાડી થઈ ગઈ ફાઇનલી કમ્પ્લીટ. હે આ બધું ડૂસો ઉસો રહી ગયો તો ઇન્ટિરિયર હવે જોઈ કદી આપણે ગાડી લઈ જાય. થોડો ટકો કામ થઈ જ ગયું છે, ઉપરથી નથી કેવડાવે બહુ એટલે.
ફાઇનલી આપણે જમી કરીને બહાર નીકળી ગયા અને આપણે બેબી ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ. પછી તમને સવારે આપણે લોક બતાવશું ને અત્યારે આપણે જઈએ દર્શલભાઈ આગળ જવું છે ગામમાં, એટલે તો ચલો કન્ટિન્યુ. આપણે દર્શલભાઈ આગળ પહોંચી ગયા. Good morning. Okay, નવીનમાં બસ શાંતિ. આપણે દૂધ દેખાતું નથી.
ટાઈમ ખરાબ છે ને એટલે હવે બાર.
હાલી ગઈ પણ વાળ બાબલો બની ગયા મને એવું લાગે.
પ્રોફેશનલ વાતમાં મસ્તી નહીં.
થોડી
એ ક્યાં નામ લે મૂકી દે ને ભાઈ.
અરે
નહીં નીકળે ભાઈ, તારામાં નથી એટલું કઈ.
શું થયું?
કોઈ તારા બ્લોગ બંધ કર.
પણ
बंद करो हाथ जोड़ के मैं।
થયું શું એ તો કે બધું અહીંયા
આવવાનું હતું એ થઈ ગયું.
છોકરીના ગમ, છોકરીનો ગમ લાગી ગયો બિચારાને.
છોકરીનો પણ છોકરીને ગમ તો મને તને લાગે. શું કેવું આનો હાથ,
ના, આપણને છોકરીનો ગમ નથી, ઈ ખોટી વાત, ઈ ખોટી વાત.
આ શરીર શરીર જોઈને તો એમ જ લાગે યાર.
ઈ ગમ ના કહેવાય, એને શોખ કહેવાય. એલા
શોખ આટલો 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 શોખ ન હોય કોઈ દી કાકા. આમ જોતો તારો આ હાથ જો ને આનો હાથ જો, તારા કરતા દસે ને હાથ બરોબર લાગે. એમ કહો દસે
હું મારા મરજીથી પાતળો છું ભાઈ.
થઈ ગયા જાડો તો થઈ ગયા જાડો એમનો તાર
મારી મરજી નથી ને, નકર થઈ જાવ.
કા હું કામ નથી?
નથી મરજી હોય તો હું કરું.
તારી ગર્લફ્રેન્ડ ના પાડી તો એમ કહી દે.
મારી મરજી હોય એવું જ કામ કરું.
તારી ગર્લફ્રેન્ડ ના પાડી તો એમ કહી દે.
અને સ્લિમ બોડી જોઈ હતી.
એ
ન હોય Hot sexy.
એવું છે.
બાકી ટાઈમ ખરાબ હે. બાકી મારવા માટે શરીર નહીં, જીગરો જોઈએ.
એ તો ઓલો ખબર કે માફી માંગ, માફી ન માગી એ વાત ખોટી.
માફી ના ગમે એટલા હોય સોરી બોલવાની લપ નહીં.
આખી લપ પતી ગઈ. ઓલો કે માફી માંગતો જાદો નથી માગવી, માફી જ નથી માગવી.
The next day.
Good afternoon બધાને. આપણે પહોંચી ગયા છીએ કોલેજે. કોલેજે પેપર દઈ નવરા થઈ ગયા. જે ભવ્યભાઈ આજે કામિલ કામિલ કારો આ કારા કારા. ઓ ગૌરવ કેમ ગયો? ગૌરવ ગૌરવ, અરે રે રે, રામ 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 રામ.
શું થયું પરીક્ષાનું મોટા?
ભારે મજા આવી. તમે જોતા જ તા અમે કઈ રીતે લખતા હતી.
ઈ તમને ખબર છે કેવી રીતે રમતા હતા?
ખાલી કે આને અને કે ખાલી કેમ લખતા હતા કે ખાલી આને ડાયરેક્ટ જ ફોન સાહેબ આવીને ફોન સાઈડમાં.
ફોનમાં જોઈ છે. ભાઈ એલા દિવસી છે અમારે.
યસલા ઓ યસલા દલાલ, રામ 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 મહાદેવ રામ રામ.
મહાદેવન સાહિલભાઈ, કેમ છો? તમારે શું હાલે?
એમને આ હું આ બધું ફોનમાં.
તમારા લોક શું હાલે તમારા? આ તો હાલે રાખે, તમારા જેવું નથી સાહિલભાઈ.
હાચો હાચો ભાઈ, હાચો હાચો.
One eternity later.
આપણે આવી ગયા અસલભાઈ આગળ. કેવાર ભાઈ, ઓય ઓછી વાતો કરો, લગન કરાવવા જ છે મુંજામાં તારા. હે લે લે લે, કેમ આમ થાય?
ટાઈમ ખરાબ હે ને એક્સપ્રેસ ટાઈમ ખરાબ હે ને તો એક્સપ્રેસ
શું હાલે રાખે એવું બધું તો કઈક નવીન તો કે કઈક એક શબ્દ.
નવીનમાં એ કે હવે ટાઈમ વોઝ not.
અને હવે આ ઘાસ સહન નથી થતા. ફાઇનલી આપણે ગણપતિ બાપા આગળ આવી ગયા. ગણપતિ બાપા મોરિયા. કે ટમાટા, આ ટમાટા, આ ટમેટા. કાંઈક આમ જવાબ દો, ઓછું ઓછી વાત કર ને, જવા કે હમણાં અંદરથી આવશો.
ગાગુ કાકા ગાગુ કાકી બીક નથી જાય.
ન હોય.
હા.
કેમ એવું?
Two hours later.
કોઈને હેપી બર્થડે છે કે ધાર્મિકભાઈ?
હા.
Happy birthday.
Thank you. અરે ચોકલેટ
હાલો, ચોકલેટ શું? ઓહો, કઈ ચોકલેટ હે? આવી ખવડાવે, કિટકેટ ખવડાવવાની હોય કાકા.
ડી.
કિટકેટ લેતો યા.
નથી મારી.
હે, એમ નો હાલે, નો એમ નો હાલે.
નદી.
હા ભાઈ, બાદ આ વાવ કલેજા અહીંયા અહીંયા આ કલેજા અહીંયા તો ખરા. તમે જોવો એટલે પૂજારી તૈયાર થઈ ગયા. આખો લોક પૂજારીનો. શું કે પૂજારી મોય મોય
તૈયારી થઈ ગઈ આરતી. હા,
ઓલી બધી કેસેટ બાકસ શું ઉભે
એ બધા ઢોલી જાય.
ઢોલી આવો. હા, તમલા ટાટા. રામ રામ ભાઈ બાંધ. હું કે લઈ ગયા મોજના ઉડે રોજ.
કાલે જઈને ઓલી ગાડી લેવી હે રિમોટ વાળી.
હા, કયું હે
એને
તારે નથી લેવી? પ્લેન પ્લેન
આપણો ડાયલોગ તો બોલ દે એકવાર.
કયો પ્લાન? શેનું પ્લાન?
લીલા
દુકાન વેચાય પ્લેન.
લીલા ડાયલોગ તો બોલ દે કાંઈક.
આ મારા સુજલભાઈ પૂજારી છે.
હા,
સુજલભાઈ પૂજારી છે. હર્ષિયો.
બીજું કાંઈક નવું બોલ, નવીન.
આ ગે આ ગેંડો હર્ષિયો છે.
ન હોય. હા, હમ ઉડે રોજા કહી દે એકવાર, ઉડે રોજા એકવાર બાવરિયામાં કહે.
આ ગેંડો. ઉડે તો ચા. ઉડે તો ચા ના બાવળિયામાં જા ઓ ભાઈ.
હા, એમ. કલેજાનો બર્થડે ઉજવે હે કલેજા. Happy birthday to you. Sujalbhai પૂજારીમાં ત્યાં સાચા આવી ગયા, લેંઘામાં આવી ગયા. આ પ્રવીણભાઈ હું કે ઉબા ઉબા.
ઉબા ઉબા.
આ ક્યાંથી શીખ્યા બધું? ઊભા ઊભા ક્યાં ખાલ્યું?
હું કે ગોવિંદ બાપા,
અરે મારા કલેજા, બોલ બોલ.
હું કે મારા કલેજા મોદે
અરે લીલા લેર ને કારી બરતરા.
કારી કેમ કારી બરાદરા?
બસ અત્યારે બર હા.